The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા ત્રણ દિવસીય સ્પાર્કલ બે હજાર એકવીસનું આયોજન કરાયું છે, જેનું શનિવારના રોજ ઉદ્ઘાટન કરાયું હતું. સ્પાર્કલ બે હજાર એકવીસમાં રોઝેટા ડાયમંડ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, કારણ કે દર વર્ષે રોઝેટા ડાયમંડ દ્વારા દેશના નાનામાં નાનો વ્યક્તિ રિયલ ડાયમંડ પહેરી શકે તે માટે સૌથી સસ્તી જ્વેલરી પ્રદર્શિત કરાય છે.
The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ત્રણ દિવસ એટલે કે તારીખ વીસ, એકવીસ અને બાવીસમી ફેબ્રુઆરીના રોજ સ્પાર્કલ બે હજાર એકવીસનું ભવ્ય આયોજન કરાયું છે, જેનું શનિવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચેમ્બર દ્વારા આયોજિત સ્પાર્કલ બે હજાર એકવીસનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રોઝેટા ડાયમંડ રહ્યું હતું અને કે રોઝેટા ડાયમંડ દ્વારા દેશનો નાનામાં નાનો વ્યક્તિ પણ રિયલ ડાયમંડ જ્વેલરી પહેરી શકે તે માટે સસ્તા દરની જ્વેલરી પ્રદર્શિત કરાય તેમ છે. એક લાખથી વધુ તેઓના સંતુષ્ટ ગ્રાહકો છે, ત્યારે સ્પાર્કલમાં તેઓ દ્વારા નવનવી ડિઝાઇન સાથે ડાયમંડ જ્વેલરી પ્રદર્શિત કરાય છે.
એકચ્યુઅલી સ્પાર્કલમાં અમે છેલ્લા લાસ્ટ પાંચ ચાર વર્ષથી બી ટુ બી જે શો થાય છે એમાં અમે પાર્ટિસિપેટ કરીએ છીએ અને એમાં અમે ખૂબ જ સારું એવું પ્રેઝન્ટેશન પણ કરીએ છીએ. અત્યારે રોઝેટા ડાયમંડ જ્વેલરી કંપનીની વાત કરું તો અત્યારે ઇન્ડિયા ખાતે અમારી આઠસો પ્લસ ફ્રેન્ચાઇઝી છે અને એક લાખ કરતાં પણ વધારે અમારા સેટિસ્ફાઈડ કસ્ટમર છે. ટોટલી અમારી જો ડાયમંડ જ્વેલરીની વાત કરું તો અમારી પાસે એકદમ યુનિક કલેક્શન છે. અમારું સપનું છે કે હીરા પહેનો તો રિયલ પહેનો અને ડાયમંડ સબકે લીએ. તો કોઈ પણ નાનામાં નાનો માણસ પણ એફોર્ડ કરી શકે, નાનામાં નાનો વ્યક્તિ પણ ખરીદી શકે. કોઈ ગિફ્ટિંગ પર્પઝ છે, બર્થડે છે, વેલેન્ટાઇન ડે છે, કોઈ એકબીજાને આપવા માટે, તો એ બધા માટે એકદમ બેસ્ટ અને યુનિક કન્સેપ્ટ છે. માત્ર પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં અમે રિયલ ડાયમંડ જ્વેલરી આપીએ છીએ. આ અમારો કન્સેપ્ટ છે અને અમારું સપનું છે કે ઇન્ડિયાનો હરેક વ્યક્તિ હરેક ઘરમાં રોઝેટા ડાયમંડ જ્વેલરીના રિયલ ડાયમંડ જ્વેલરી પહેરે. એકચ્યુઅલી એ જ મોટો પ્રશ્ન છે કે ભાઈ, લોકોને વિશ્વાસ કેવી રીતે આવે? તો પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાની ડાયમંડ જ્વેલરીમાં અમે હંડ્રેડ પર્સન્ટ જે ગોલ્ડ હોય છે એ હોલમાર્ક સાથેનું આપીએ છીએ. ડાયમંડ છે એ આઈજીઆઈ સર્ટિફાઈડ છે અને કમ્પ્લીટ છે અને એ જ અમારી માસ્ટરી છે અને યુનિકનેસ છે. સ્પાર્કલમાં આ વર્ષે અમારી પાસે ઘણું બધું નવું કલેક્શન છે. ટ્વેલ્વ ટ્રિપલ નાઇનમાં અમારી પાસે લાઇટ વેટ નેકલેસ સેટ છે, પછી જેન્ટ્સ રિંગ છે. વન સેવન ટ્રિપલ નાઇનમાં એકદમ યુનિક અને સ્ટોનવાળા અને અલગ અલગ ફિલિગ્રીવાળી ઘણી બધી ડિઝાઇનો છે. અત્યારે ઘણી ઘણી નવી અમે યુનિક ડિઝાઇનો પણ લોન્ચ કરી. ડાયમંડ જ્વેલરી અત્યારે ઇન્ડિયાના લગભગ પંદર સ્ટેટમાં કામ કરે છે, વર્ક કરીએ છીએ અમે. ગુજરાત, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે, કર્ણાટકા છે, પછી આપણે આ સાઈડ એમપી, મધ્યપ્રદેશ છે. આ બધા જ સ્ટેટમાં ઇન્ડિયામાં અત્યારે આપણે કામ કરીએ છીએ અને અત્યારે અમે એક્સપોર્ટ ઉપર પણ સારું એવું ફોકસ કર્યું છે અને વર્ક ચાલુ કર્યું છે.
વધુમાં શહેરીજનોએ રોઝેટા ડાયમંડના મંથનભાઈ જણાવ્યું હતું કે તમામ શહેરીજનોને એકવાર સ્પાર્કલની અને તેમાં પણ ખાસ કરીને રોઝેટા ડાયમંડની મુલાકાત લેવી જોઈએ. ત્રણ દિવસ એટલે કે તારીખ વીસ, એકવીસ અને બાવીસમી ફેબ્રુઆરી દરમિયાન સરસાણા ખાતે આ સ્પાર્કલ બે હજાર એકવીસનું પ્રદર્શન કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.